સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાને. અત્યારે જો રૂંઢાના ત્રણેક જેવું થયું ને આપણે આજ હે ને મોડો મોડો વીડિયો બનાવવાની શરૂઆત કરી અને આજ સવારમાં અહીંથી મારે કંઈ મેળ ન આવ્યો વીડિયો બનાવવાનો, તો અટાણે આપણે બનાવીએ ને બસ આગળ બનાવી છો ને ભરતને ગા સવારના રાજકોટ નાગેશ્વર આવે છે આફ્રિકાથી તેડવા ગા એરપોર્ટથી, તો બસ એ બધા ગા તેડવા ને એની થોડી ઘણી શોપિંગ ને ઘણી બધી કરવાની હતી, કપડાં ને એવું બધું, તો એ રાજકોટથી જ શોપિંગ કરીએ ને કાર પૂગઈ તો પછી આપણે આગળ આગળ બતાવ્યું. ને બસ આ છે ને અમારા ખેતરમાં એ પણ નેદવાનું કામ આલે. આ પારિયામાં નેદું હતું ને પાછું ઉપલા પારિયામાં રેગું હતું, તે આપણે ઉપલા પારિયામાં આપણે છે ને તે પાણી કાઢ્યું હતું, તે એમાં રેગું હતું ખડ લેવાનું. તો બસ આજ બધા ઘેર હે ને તે કે નેદી જ નાખીએ, પછી ધાણા મોટા મોટા થઈ ગયા તો એ પારીએ એ ઉભે ને ધીરે ધીરે નિરાતી લઈએ ખડ ને બસ એવું હાલે ને એના માટે આપણે છે ને સા બનવા મૂકી દઈએ ને સરસ મજાની સા પછી બનાવે ને દેતા આવીએ ખેતરમાં. ને મહેમાન એ આવ્યા હતા તે જોગા લાગે છે હહરો બધે કંકોત્રી દેવા આવ્યા હતા. તો બસ એવું હાલે ને આજે અમારા ગામમાં એ લગ્ન છે પણ નાઈ નો પુગાણું, કાલે હે પરહાદી, તો કદાચ કાલે જવા હે તો જવા હે. ને આજ આજે અત્યારે જાન આવતી હતી તો આજ ન પુગાણું, કાલે પછી પરહાદી હે સાંજી હે તો કાલે કદાચ જહે ને આજ ભરતને નીકળ્યા હતા રાજકોટ, તો પછી જવાનું ને ગામમાં લગ્નમાં, તો કાલે કદાચ મેળાય છે ને તો જઈશું. તો બસ એવું હાલે ને. હાલો આપણે સા બનવા મૂકી દઈએ સરસ મજાની માણસો હાટું. તો સાના ઠામ પેલા તો જો આપણે ઠામ બધા વિસરે પિંજરામાં ખડકે રાખ્યા હતા તે સરસ મજા સુકાઈ ગયા. એ આપણે અટાણે છે લુએ પાછા એને જગ્યાએ મૂકવાના હે, તો બસ સા બનવા મૂકી દઈએ ને તો ઝડપથી સા થઈ જાય ને પછી ખેતરમાં દેતા આવીએ ને. પાછું પાછ નહીં હે બે ત્રણ દી પછી મેળવા જવાનું નાસ્તાનું, તો બસ આપણે નાસ્તાની થોડી થોડી તૈયારી કરવી જોઈએ આજથી. માંડવીના બીજ થોડાક જો આપણે ફોલાઈ લીધા ને પછી આજે થોડાક બાકી ફોલવાના જ, ફેર માંડવી પાક બનાવવાનો હોય તો માંડવી પાક બનાવીએ. અડદિયા તો બહુ ખાતો નથી પાછો, અડદિયા ફેલે ગયા તો પાછા ઈવે ને એવા હતા ને બહુ એને ઓછા ભાવે, ખબર નહીં પડીકાને વધારે ખાય મગાવે, અડદિયાને ઓછા ખાય, સેવડો ભાવે આથી બનાવતા ઘેરથી ને કંઈક પડીકાને ખાતા હોય કસોરીયું ને એવું, તો અડદિયા તો બહુ નથી ખાધા. તો હું આજ ફેરે ને માંડવી પાક બનાવી દઈએ જો ખાઈ તો તો હું બી ફોલ્યા ને આજે મેળે છે તો આજે માંડવી પાક બનાવીને કાલે મેળે છે તો કાલે, તો બસ એવું હોય ને એક દિવસે મેળવાઈ જવાનું હોય આપણે. ને દસ દી તારી ભણીએ તા તો પાછો રે મામાના લગ્નમાં આપું ગઈ. તો ખેતરમાં જવાનું હોય સાલે ને તો સરસ મજાનું જો સાથે ગઈ ને ફોર્મસમાં ભરેલ હતું ને બસ આપણે દેતા આવીએ સા. અને ઠંડી એવી લાગે આમ જોરદાર પવન હંપ જ છે એટલી ટાઈટ. ને રૂપારા જો ગુલાબમાં ફૂલ એવા ખીલ્યા મસ્તીના. તો જો ધાણા ધોરકા માંડ્યા હવે ખાઈ ધોરો પાટ થવા માંડ્યો ને બસ આપણી હે ને ભીહુની એક એક ફેર નાખી દીધું તો ખાય. જો ના તડકો લાગે ને જરાક ઓઢર પડે ને મજા આવે ને આમ, નકર હાંભો તો હાવ પવન આવે.
ને અમારી જવારી બહુ વધતી નથી, કામ થઈ ગયું જવારીમાં. ધાણા તો સારા હતા નીરે ગા રહેતા રહેતા. જો સરસ મજાનો રાઈનો છોડવો એવો મસ્તીનો લાગે. મરચા સરસ મજાના જો લાગ્યા છે ઝીણા ઝીણા રૂપવાર, એકદમ મસ્તીના છે. હાલો તો આપણે છે ને ખેતરમાં પૂગી આવ્યા સા દેવા ને બધા જો માણસો સા પીએ, પિંકી ને બધા. હે પિંકી, ઓલામાં કોઈને સા પાણી પીવા?
હા.
જો બધા માણસો સા પાણી પીએ. હટાણે જરાક વિરામ લીધો. આજ ખડ ને દે બધા ખેતરમાં નેવર્યા છે તે. સારી થઈ સા પિંકી?
હા, હારી જ છે.
તો ગણેશ જો બધા સા લીધી. દેવડી હાટવા નવા નવા સંપલ લઈ આવી મમ્મી તે, જો કેટલી રાજી રાજી થઈ. પી લીધી, સબ ખતમ.
ચાલો તો રામ રામ સીતારામ, કેમ છો બધા? મજામાં? તો અમે જતા હતા રાજકોટ જ આવતા હતા દેડવા નાગાજણને, એ ફ્લાઇટ ચૂકાઈ ગઈ રાજકોટ વાળી. હવે અમદાવાદ આવે છે. હવે આ જો રાજકોટ ચોકડી ઊભા, હું વિચાર કરીએ. હા, તો એવું હાલે બધી. રામભાઈ ને દિલીપભાઈ ને લખુભાઈ ને બધા એ આવું હાલે માથા ચોકડી આવે ઊભા. રામવનની મુલાકાત થઈ રામ. દર સોમવારે બંધ રહી. થોડું હાલે એને.
હિતેશભાઈ
કરી હતી દિલીપભાઈ માફી મગવે ને રામભાઈ માગતો ને.
માફી માંગ. અહીં જો જાય
ઓ રામભાઈ માગેલે માગેલે ને
માફી માંગ. વીડિયો નકર કરી વિડીયો વાયરલ.
સાઈડા થોડા માફી માંગે. બીજા
પત આઈ હે. રામ લક્ષ્મણ જાનકી વન પ્રસ્થાન કર્યું આથી કઈ લે
જય બોલો હનુમાન. હા
કા
એ ઓલી કરું ને શું દે.
તો તમારે કેવું જોઈએ ને કાકા.
ક્યાં દેખાય? જો વાહ હે વાહ એ વાહ એ વાહ એ વાહ.
હા હા, એવું દેખાણું, એવું દેખાણું.
જો ભાઈ એ ભાઈ જો ભાઈ આજે આવ્યા રામ મનમાં બળઘાટી બોલાવાની હે,
હા, રામવનમાં હે ફૂલ
ફૂલ બેળઘાટી બોલાવવાની હે. જો ભાઈ
કઈ ઘટે નહીં. વોકડો હે વોકડો. હમ પાણી આવે લાઈન. હા, લો ગયો
હાલે ખાલી લોકો બન
જડીબુટી લેવા ગયો, સંજીવની પર્વત ઉપાડ્યો એને. આ બધા સંજીવની પર્વત. દિલીપભાઈ આવે, રામભાઈ તો કુછ બોલતા નહીં.
બોલા રામે જો હું બોલા રામે જો
ના.
આમાં મારે
પીન તો બોલા કપાય નહીં એમાંથી
આ રામ ને દિલીપભાઈ બગડાટી બોલાવે.
બગડાટી જ બોલાવવાની છે.
હા,
હા
શ્રી રામ.
કામ કીએ. હા કે
એની તો ઉધર લીધી તારે વેશમાં જ દેખાણો.
ઈ ભાઈ ગઈ ગઈ છે રામ રાજકોટમાં કામ લેવા.
રામ લક્ષ્મણ જાનકી સીતાજી. આપણે આવ્યા રામવનમાં. આમાં બધા જે ઘુમરા મારીએ આગળ નીકળે ગયા રામભાઈ ને દિલીપભાઈ લખુભાઈ.
બધે નાસ્તો પાણી મળે કોઈને કરવું હોય તો ઠંડા પીણા.
સમોસા ત્રી, કચોરી ત્રી, ફરાળી ચેવડો પચીસ, પફ વીસ, વેફર વીસ.
દિલીપભાઈ મેનુ સંભળાવે. હલું.
આ બહારનો રસ્તો નતો, આ અંદરનો હે, બહારનો ઓલો હે.
હા હા, એક હોય તો કાં બજાર જાય? હાલો હાલો.
હા, કમળ હે.
આ ઝૂલ કમળ હે. હા, જો આ લાકડાનું હે બધું કમળ, મસ્ત કમળ હે. અહીં પણ હે. હા, નજીક કમળ, કમળું મસ્ત. આ બીજો સેતુ આવું કંઈક છે. રામ,
તમારે
આપણે કમળ.
ક્યાં તમારે હવે નદી?
હા,
હા, બધા સેલ્ફી પાડે.
કમળ કઈ?
થયું છે વિડિયો.
રામ સેતુ. આ કા Selfie point.
ભલે વાહે બધા બ્લેક શર્ટ વાળા છે.
હા, શું છે?
તે તો બધા બ્લેક જ પહેર્યા ને.
હમ
ઝીણે ઝીણે.
Okay okay.
હમ હમ
अब हम जा रहे हैं आजी डैम।
આજી ડેમ
આજી ડેમ આજા કાકા ડેમે જાય.
એને એવડો ખર્ચો કરી નાખ્યો.
હા, ખબર છે, રામભાઈ આવવાનું છે રાજકોટ લોફા ખાવા.
રસ્તો એમ છે ઉલારે.
National highway.
હાલો તો આજી ડેમ જઈને મળીએ દિલીપભાઈને. ગાડી પાર ને માથે જાય.
સીધા જોઈ લે.
હમ
હા, અહીં તરી આવે એટલે
થોરાડા.
હા, ખોટા આવ્યા આપણે.
ઓહો,
વાહ, હેવલી કરા.
ડેમ નું આવી ગયો. કાઢિયો વહાં રેગો, ગાડી રિવર્સ જાતી હે.
એટલે મેં
इसका नाम है the Mirchi top twenty. Now my name is Suren and जो अगला गाना है वो पहली बार चलने वाला है शो पर।
જવા દે.
It is from a film called Azad, जिसे डायरेक्ट कर रहे हैं रॉक ऑन एंड काई पोचे वाले अभिषेक कपूर। The film.
સીડીયું આજી ડેમ ને કાઢીએ.
લે મારે વાહેવી આવો, વાહેવી આવો, જા.
હા,
હા ભાઈ, કોઈ રોકે તો
હા હા, જો.
પોપટ થયો ને એવામાં કોણ પૂગે છે? આ બે ની રકઝક ચાલુ થઈ, બે ની રકઝક ચાલુ થાય, શું થાય જો એ તો સડેગા.
બે પાછા પગથિયે.
ઓહ, આપણી વાહે રેગા બધાયને. હા હા, તમે તો એટલે મોય ફુગાવ્યા, મોણ વાહે રાખી દીધા.
ઠંડા ઠંડા.
લે બસ,
હા,
વાહ, હજી ડેમનો નજારો, વાહ.
કિલો બે કિલો ઓછો થઈ જાય પગથિયે એટલે ચડી ઉતરે.
મારું ઓછું કરવું હોય તમારું કામ નહીં રામભાઈ.
રેલો બેગ દી ભેગો.
હા તો હાલો,
આમ કેટલું દૂર?
ઓળખ્યું ને? વાહ રે વાહ, ટાટો ભોર ભવન આવે. રામભાઈ, તને મોન જ દેખાય તો તું. હા, આમાં હરકો પાણીનો તારો ફોટો આવે છે.